સૌ પત્રકાર બંધુઓનું આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું સ્વાગત છે. આજે ત્રીજું નોરતું છે, મા જગદંબાના આદ્યશક્તિ અંબામાના પર્વ નવરાત્રિના ત્રીજા નોરતે આમ આદમી પાર્ટી ફરીથી એક પરિવાર મોટું કરવા માટે, આમ આદમી પરિવારને વિશાળ બનાવવા માટે એક સદસ્યતા અભિયાન લોન્ચ કરી રહ્યું છે. સ્વાભાવિક છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીને બે હજાર બાવીસની ચૂંટણીમાં એકતાલીસ લાખ જેટલા મત મળ્યા છે અને એ સમયે એકતાલીસ લાખ જેટલા ગેરંટી કાર્ડ આમ આદમી પાર્ટીએ ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા. અને જે રીતે તમે જુઓ, છેલ્લા બે વર્ષથી સરકારમાં અણાવડત, સરકારના લોકોમાં અહંકાર, નેતાઓમાં અહંકાર, અને એનાથી પણ મોટું જ્યારે તમે જોયું હશે કે ભાજપને હમણાં સદસ્યતા અભિયાન લોન્ચ કર્યું તો એ સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો થયો. ભાજપમાં કોઈ જોડાવા માંગતું નથી. ભાજપમાં બળજબરીપૂર્વક જે યોજનાઓના લાભાર્થીઓ છે, જે યોજનાઓનો ક્યાંક લિસ્ટ બન્યું હોય અને મોબાઈલ નંબર આવી ગયા હોય એવા કોઈ હોસ્પિટલમાં દર્દીઓ જાય તો એને જાણ બહાર અજાણતામાં જ એમને સદસ્યતા અભિયાનમાં જોઈન્ટ કરી અને બહુ જ મોટી રૂપિયાની ઓફરો કરીને ફરજી સદસ્યતા અભિયાન બનાવાઈ રહ્યું. ત્યારે જોયું કે કોઈ લોકો આમ આદમી લોકો કોઈ ભાજપમાં જોડાવા માંગતા નથી, એટલે આમ આદમી પાર્ટી છે એ વિકલ્પ બની શકે એમ છે મજબૂતાઈથી. કારણ કે પહેલી જ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ખૂબ સારું એવું સહયોગ લોકોનો મળ્યો, પ્રેમ મળ્યો. તમામ જગ્યાએ આદિવાસી વિસ્તારને સૌરાષ્ટ્રમાં પચીસ પચીસ ટકા મત મળ્યા છે. એટલે ભાજપની જે સદસ્યતા અભિયાન છે એ એટલા માટે ફ્લોપ ગયું કે એક તો અણાવડત, અહંકાર, ભ્રષ્ટાચાર, પેપર લીક, સરકારી નોકરીઓ ન આપવી, ખેડૂતોને ભાવ ન આપવા, મોંઘવારી વધારવી, ગરીબો, વંચિતો, શોષિતોનું લોહી પીવું. તમે વિચાર કરો કે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં બહેનોને સસ્તું સિલિન્ડર સિલિન્ડર આપે, આ સિલિન્ડરો ત્યાં મહિલાઓને બબે હજાર રૂપિયા, બારસો બારસો રૂપિયા આપે, ગુજરાતની બહેનોને પણ કશું ન આપવું. એટલે બહેનો નારાજ છે, બાળકો નારાજ છે, યુવાનો નારાજ છે, વડીલો નારાજ છે આ ભાજપના કૃત્યોથી. એટલે ભાજપનો કોઈ સદસ્યતા અભિયાનમાં જોડાતું નથી. એટલે આજે આમ આદમી પાર્ટી સદસ્યતા અભિયાન ફરીથી લોન્ચ કરી રહ્યું છે. આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે અમે બહુ જ સરળ એક પદ્ધતિ લોન્ચ અમે કરી રહ્યા છીએ, જેમાં ક્યુઆર કોડ હશે, જે સ્કેન કરવાથી સીધી લિંક ખુલશે અને તેમાં તમામ લોકો જે ઈમાનદારીથી ગુજરાતમાં પોતાને રાજ કરવું હોય, પોતાના બાળકને સારું શિક્ષણ જોતું હોય અથવા તો ભણાવવું હોય, પોતે સારી હોસ્પિટલ ગુજરાતમાં ઈચ્છતા હોય, ટોલ વગરના સારા રસ્તાઓ અને એ પણ ખાડા વગરના ઈચ્છતા હોય, પોતાના યુવાનોને સારો રોજગાર મળી શકે, સરકારી નોકરી મળી શકે, ખેડૂતોને પૂરતા ભાવ મળી શકે, ગરીબો, વંચિતો, શોષિતોને એને ઘરનું રાશન પોતાના ઘરે પહોંચતું થાય, એ રીતની જે વ્યવસ્થાઓ ઈચ્છે છે જે નવયુવાનો છે, એ તમામને મારી અપીલ છે કે આવો આમ આદમી પાર્ટીના પરિવારમાં જોડાવો. કારણ કે સ્વાભાવિક છે કે ભાજપે આટલા આટલા દબાણ કર્યા છતાંય તમે કોઈ ભાજપમાં જોડાયા નથી. એનો અર્થ થયો કે ગુજરાતમાં એક સારા વિકલ્પની રાહ તમે બધા જોઈ રહ્યા છો અને એમાં આમ આદમી પાર્ટી બેસ્ટ છે. એટલે હું આજે આમ આદમી પાર્ટીના સદસ્યતા અભિયાનને ખુલ્લું મૂકું છું. આપ જોઈ રહ્યા છો કે આ ક્યુઆર કોડ છે, સાથે સાથે વોટ્સઅપ ઉપર લિંક પણ હશે, વેબસાઇટની લિંક પણ હશે, જેમાં પણ એ જઈ અને પોતાની આખી ડિટેલ ભરી શકશે. તમામ કાર્યકર્તાઓ જે જોડાશે એમણે પોતાનો I card પણ ત્યાંથી ડાઉનલોડ કરી શકાશે. અને આમાં એટલી સરળ પદ્ધતિ અપનાવવામાં આવી છે. સાથે સાથે હું તમામ આમ આદમી પાર્ટીના એક એક સભ્યને, કાર્યકર્તાને પણ વિનંતી કરું છું કે તમારે મિનિમમ સો સો લોકોને આપણે આમ આદમી પાર્ટીમાં સારા લોકોને જોઈન કરવાના છે. આપણે ભાજપની જેમ અત્યાચાર નથી કરવાનો, આપણે ભાજપની જેમ ખોટી રીતે ફોસલાવી, ડરાવી, ધમકાવીને કે રૂપિયા આપીને આપણે સદસ્યતા નથી બનાવવા. આપણે જે લોકો સારું વહીવટ કરવા માંગે છે એવા યુવાનોનો, હું તો એમ કહું છું, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, નગરપાલિકાની ચૂંટણી આવે છે, તમે કોન્સ્ટેબલ તલાટીમાં જે ફોર્મ ભરો છો એ રહેવા દો, અહીંયા ભરીશો તો ખાલી તલાટીમાં એક ગામનો તમે વિકાસ કરી શકશો. તાલુકા પંચાયતના સભ્ય બનો પાંચ ગામના, અને ટીડીઓના બોસ બનો, જિલ્લા પંચાયતના સભ્ય બનો, ડીડીઓના બોસ બનો, ધારાસભ્ય બનો, મંત્રી બનો. ખૂબ બધા ઉજળી તકો નવયુવાનોને આપવા માટે આજે આમ આદમી પાર્ટી આ લોન્ચ કરી રહી છે. હું તમામ જેટલા ઉમેદવારો છે, જે લોકો તૈયારીઓ કરી રહ્યા છે પરીક્ષાની, એમને પણ વિનંતી કરીશ કે આવો આમ આદમી પાર્ટીમાં જોડાઓ. જેટલી બહેનો છે, બહેનો, દીકરીઓ, જ્ઞાન સહાયકો, બેરોજગાર યુવાનો, જે લોકો પેપર લીકથી ત્રસ્ત છે એમના સગા સંબંધીઓ, જે ખેડૂતો છે, ચોપન લાખ ખેડૂતો અને એમના પરિવારો કે જેમને પૂરતો સ્વામિનાથન કમિશનના રિપોર્ટના આધારે ભાવ મળી શકે, એવા તમામ લોકોને હું વિનંતી કરું છું, આવો તમારી પાર્ટી, તમારી સરકાર બનાવો. આપણે આમ આદમી છીએ, આમ આદમી પાર્ટીની સરકાર બનાવીએ અને આમ આદમી તમે જ રાજ કરો એવી વ્યવસ્થા ઊભી કરીએ કે જ્યાં લોકોનું રાજ લોકો વડે ચાલે અને અધિકારીઓ અને આ ભાજપના જે અહંકારીઓ છે એમનો આપણે રાજનો અંત આવે તો ગૌચરોની જમીનો બચાવી શકાય, સારી હોસ્પિટલો બનાવી શકાય, સારી સ્કૂલો બનાવી શકાય, સરકારી નોકરી વિના પેપર ફોડીએ સારી રીતે પૂરતી ભરતી કરીને આપી શકાય, કેલેન્ડર બહાર પાડીને આપી શકાય, ખેડૂતોને મગફળી કપાસનો ભાવ વાવતા પહેલાં ખબર પડી જાય અને એના ઘરેથી જ એને પૂરતો ભાવ મળે એવી વ્યવસ્થા ઊભી કરી શકાય, ભ્રષ્ટાચાર મુક્ત શાસન બનાવી શકાય. એટલે બ્રિજ છે છ છ વર્ષમાં તૂટી જાય છે એ પણ તૂટે નહીં, આવી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવા આમ આદમી પાર્ટી એકમાત્ર વિકલ્પ છે. એટલે ગુજરાતની તમામ જે જનતાને હાથ જોડીને વિનંતી કરું છું, જે કાર્યકર્તાઓ છે, જે નવયુવાનો છે, જે મહિલાઓ છે કે જેમણે પણ ચાર સાડા ચારસોમાં સિલિન્ડર રાજસ્થાનમાં મળે છે, અહીંયા નથી આપતા, એવી મહિલાઓએ પણ બદલો લેવાનો એક સમય આવી ગયો છે ભાજપનો. તો તમામ બહેનો, માતા, દીકરીઓ બધાને વિનંતી છે કે આમ આદમી પાર્ટીમાં જોડાઓ અને આ અભિયાન મિશન વિસ્તાર અંતર્ગત અમારે વિસ્તારવાનો છે, જેમાં હમણે અમે જિલ્લા જિલ્લે મિટિંગ કરી આવ્યો છું. મિશન વિસ્તાર અંતર્ગત અમે આખી પ્રદેશની ટીમ, સાથે સાથે ત્યાંની જિલ્લાની ટીમ હવે તાલુકામાં જાય છે, તાલુકાની ટીમ ગામમાં જાય છે, આખી ટીમો બનાવવામાં આવે છે. અને આગામી એક વર્ષ સુધીમાં એવી અમારો ટાર્ગેટ છે કે અમે લગભગ પેજ સમિતિઓ સુધી અમે પહોંચી જઈએ, પેજ પરિવાર સમિતિ સુધી, એવી પ્રવૃત્તિ છે ને આ સતત ચાલનારી પ્રક્રિયા છે. એટલે આજથી ત્રીજા નોરતે ફરીથી અમે એક સરળ પદ્ધતિથી જે આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે આહવાન કરીએ છીએ અને સૌ જોડાવો. અને તમામ કાર્યકર્તાઓ, લીડરો, હોદ્દેદારોને પણ મારી વિનંતી છે કે તમે પણ બધા સો સો લોકોને ગુજરાતના ઈમાનદાર રાજનીતિ અને કામની રાજનીતિ કરવા ઈચ્છતા લોકોને જોડી અને મોટું પરિવાર બનાવીએ, એના માટેનો આ એક નાનકડો પ્રયાસ. બે હજાર છવ્વીસ સુધી સતત આ પ્રક્રિયા ચાલશે અને એમાં અત્યારે કોઈ એવો ટાર્ગેટ નથી કે જે કોર્પોરેટ કંપનીઓની જેમ, જેથી કરીને એમાં ફરજીવાળું આવે અથવા તો એમાં દબાણ આવે તો લોકો કોઈ અન્ય રીતે પણ જોડી દે, એ પ્રકારનો અત્યારે અમારે કરવાની જરૂર નથી લાગી. અમે સ્વાભાવિક છે કે અત્યારે અમારી પાસે સાડા પાંચ લાખ કાર્યકર્તાઓનો ડેટા છે અને સાડા પાંચ લાખ કાર્યકર્તાઓ પણ જો આગામી સમયમાં પાંચ પાંચ દસ દસ લોકો જોડશે તો પણ એક મોટો પરિવાર આમ આદમી પાર્ટીનો આગામી બે હજાર છવ્વીસ એન્ડ સુધીમાં, ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી આ મિશન વિસ્તાર કાર્યક્રમ ચાલવાનો છે. અને એનો એન્ડિંગમાં અમે માનનીય અરવિંદ કેજરીવાલ સહિત તમામ જે લીડરો હશે એમને બોલાવી અને જે સદસ્યતા અભિયાનમાં જે લાખો લોકો જોડાયા હશે એમની ઉપસ્થિતિમાં એક મોટો કાર્યક્રમ પણ અમે આયોજન કરીશું. એટલે આ પ્રકારનો પર્ટિક્યુલરલી કોઈ ટાર્ગેટ નથી, પણ અમને પૂરો વિશ્વાસ છે કે આમાં મોટા પ્રમાણમાં લોકો આ કામની રાજનીતિ, સ્વચ્છ રાજનીતિ, ભ્રષ્ટાચાર મુક્ત રાજનીતિ અને ગુજરાતની જનતા જે થાકી ગઈ છે છેલ્લા ત્રીસ વર્ષથી કંટાળી ગઈ છે, એમના માટે મજબૂત સારો વિકલ્પ ઊભો થઈ અને સામે આવી ગયો છે, ત્યારે એમાં જોડાશે એવી મને પૂરી વિશ્વાસ છે.
ઈસુદાનભાઈ, આ બે હજાર છવ્વીસ ઓપનિંગમાં એટલે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં છ કોર્પોરેશનના ઇલેક્શન આવે છે, એની તૈયારીના ભાગરૂપે આ આયોજન અત્યારથી ચાલુ કર્યું?
જુઓ, ચૂંટણીઓ આવતી રહેવાની છે, ચૂંટણીઓ સતત ચાલુ રહેશે. સ્વાભાવિક છે કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ચૂંટણીઓ તાલુકા, જિલ્લા, મહાનગરપાલિકાઓની આવે છે. હમણાં પણ અમે આ એંસી નગરપાલિકા છે એમાં પણ ઘર ઘર દીઠ કેમ્પેન આ જવાનું છે. અમારું આ એક પરિવારને મોટું કરવાનો એક વિશાળ પ્રયાસ છે, જેમાં ઘણા લોકો છે એ ભાજપની વોટ્સઅપ યુનિવર્સિટીથી ભ્રમિત છે, એમને જઈને સમજાવીશું. જે લોકો રેવડી અહીંયા કહેતા હતા ત્યાં ઈદમાં જમ્મુ કાશ્મીરમાં ઈદના અને મોહરમના દિવસે ગેસ સિલિન્ડર ફ્રી આપવાની જે વાત કરે છે, એટલે આ બધામાંથી કેટલાક લોકો છે ભ્રમિત થયા છે, કેટલાક લોકો સમજી નથી શક્યા, કામની રાજનીતિને અપનાવી નથી શક્યા. તો આવા સમયે આ જ્યારે એક એક અમારો કાર્યકર્તા છે એ સો સો ઘરે જશે, ડોર ટુ ડોર કરશે સદસ્યતા અભિયાનમાં, અને જે જોડાવા માંગતું હશે એને જ જોડશે, નહીં જોડાવા માંગતો એને નહીં જોડે, એમને કોઈ ફોર્સ પણ નહીં કરવામાં આવે. તો આ પ્રવૃત્તિમાં મને લાગે છે કે લાખોનો પરિવાર એક ઊભો થશે અને પોતાની સરકાર બનાવવા માટે સજ્જ થશે.
ઈસુદાનભાઈ, આપે કીધું કે જમીન પણ આપણે બચાવી લેવાના છીએ. જમીનનો મુદ્દો પણ હમણાં ગુજરાતમાં વધ્યો છે બુલડોઝર રાજ તરીકે, તો શું કહેશો એમાં તમે?
જુઓ, અત્યારે સૌથી મોટો પ્રશ્ન છે કે ભાજપના જ નેતાઓ દ્વારા કમલમો જે બનાવવામાં આવ્યા છે એમાં પણ ગેરરીતિ કરવામાં આવી છે અને એમાં મુખ્યમંત્રીઓ ઉદ્ઘાટનો કરેલા છે અને એમાં ખુદ ભાજપના મંત્રીએ જ એ લેટર લખીને કહ્યું છે, આપ સૌ જાણો છો કે કમલમ છે એ ગેરકાયદેસર છે, બાદ છતાંય બુલડોઝર ત્યાં ગયું નથી. તમે જુઓ, સારી જેટલી પણ સ્કૂલો હતી એ બધી બંધ કરી દીધી છે અને ભાજપના નેતાઓની સ્કૂલો ચાલુ કરી દીધી છે. ખરેખર તો કમલમની જગ્યાએ સારી સ્કૂલ અને સારી હોસ્પિટલ બનવી જોઈએ. એટલે અને ગૌચર પાંચ કરોડ ચોરસ મીટર જમીન છેલ્લા ગૌચરની જમીન છેલ્લા ત્રણ વર્ષમાં ગાયબ થઈ ગઈ છે, ઇવન આકાશમાં ઉડી ગઈ છે. તો જો સરકાર બદલશે તો આમ આદમી પાર્ટીની સરકાર બનશે તો હું ખાતરી આપું છું તમામ ગૌચરની જમીન જેટલા ભાજપના માફિયાઓ દબાવીને રાખી હશે એ બધી ખુલ્લી કરી અને ગાય માતાને સમર્પિત કરવામાં આવશે. એના માટે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. સાથે સાથે જેટલા પણ ગેરકાયદેસર કમલમો બન્યા છે એ કમલમો તોડીને ત્રણ મહિનાની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બની તો ત્યાં ગરીબો, વંચિતો, શોષિતો, મધ્યમ વર્ગ માટે સારામાં સારી સ્કૂલ અને સારી હોસ્પિટલ બનાવવાની અમે ગેરંટી આપીશું કે ત્રણ મહિનાની અંદર એ જ કમલમ ઉપર સારામાં સારી આલાગરણ જે પ્રાઇવેટ સ્કૂલને ટક્કર મારે ડીપીએસને એક્સલન્સ જેવી સ્કૂલો બનાવીશું એવી પણ ખાતરી આપી છે કે કમલમો જે બનાવવામાં આવે છે પ્રજાના પૈસાના લૂંટમાંથી બનાવવામાં આવે છે. એ ખોટી રીતે જમીનો, ખોટી રીતે બાંધ, બધું ખોટું છે. એમાં એમાં ખુદ ભાજપના નેતાએ કહ્યું છે, એટલે આપણે સૌને હવે લેટર લખીને કહ્યું છે. એટલે આ વ્યવસ્થાઓ ત્યારે જ થઈ શકશે, ત્યારે જ. અચ્છા, પેપર કાંડ થયા છે, પેપર ફોડ્યા છે, એ પેપરની તપાસ ક્યારે થશે? વડોદરામાં વિશ્વામિત્રી નદી દાબી દીધી, તો એ તપાસ એટલે થશે જ્યારે ભાજપને તમે લાત મારીને કાઢશો ને બીજી સરકાર બનાવશો તો તપાસ થશે. એ જ ભાજપ વાળો આવી જશે, એક ભાઈ ગયો ને બીજો ભાઈ ગયો, આનંદીબેન ગયા તો પછી રૂપાણીજી આવ્યા, રૂપાણીજી છે એક વર્ષ રહ્યો એટલે ભૂપેન્દ્રભાઈ આવ્યા. અને મને પૂરો વિશ્વાસ છે અને તમને અત્યારથી કહું છું કે એક વર્ષની ચૂંટણીને વાર હશે એટલે ફરીથી ભૂપેન્દ્રભાઈના પાંચ વર્ષની ઉજવણી કરીને એમને પાછા રવાના કરી દેવામાં આવશે, એટલે બીજો ભાઈ આવી જશે. એટલે એન્ટી ઇન્કમન્સી ઠારવાનું આ એક ભાજપનો તૂત છે, એ તૂત બંધ ત્યારે જ થશે અને આ જમીનો અને કબજાઓ અને ભ્રષ્ટાચારથી બનાવેલી સંપત્તિ ભાજપની ત્યારે જ એટેચ થશે જ્યારે બીજી પાર્ટીની એટલે કે આમ આદમી પાર્ટીની સરકાર આવશે.
સવાલ એ છે કે જે અત્યારે બુલડોઝર રાજ ચાલી રહ્યું છે, એક જ એક જ કોમને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યું છે. પાટણ જોઈ લો, દ્વારકાધીશ જોઈ લો, વેરાવળ જોઈ લો, આમાં બધી જગ્યાએ ચારસો ચારસો વર્ષ જૂની છે, દસ્તાવેજ છે, તો પણ બુલડોઝર ચલાવવામાં આવ્યા છે. શું કહેશો?
બિલકુલ, ભાજપ છે એ હંમેશા એક એવી નીતિથી કામ કરી રહ્યું છે કે જેમાં બંધારણને નેવે મૂકી દે છે. બંધારણથી ભાજપને કોઈ લેવા દેવા નથી. ભાજપનો નેતા બંગલો બનાવી લેશે તો એને તોડવા નહીં આવે. બાકી તમામ જેટલા પણ ધાર્મિક સ્થાનો છે તમામ ધર્મોના, એમને તોડવા, ડરાવવા, ધમકાવવા, એને એની જમીનો ઉપર ખાલી કરાવી, આ બધા તૂત ભાજપ વારંવાર કરતી રહે છે. પોતાના બંગલાઓ છે, પોતાના મંત્રીના નેતાઓના કમલમો છે એ તોડતી નથી. સુપ્રીમ કોર્ટે પણ ભાજપને જે ઈશારો કર્યો છે એમાં સ્પષ્ટ છે કે ભાજપ એક તરફી કામ કરી રહ્યું છે.
ઈસુદાનભાઈ, આવનારી ચૂંટણીઓમાં સ્વરાજની હોય કે પછી વિધાનસભાની હોય તો શું ઇન્ડિયા ગઠબંધન સાથે રહીને જ લડવામાં આવશે?
સ્વાભાવિક છે કે અમે લોકસભાની ચૂંટણી ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડ્યા છીએ અને આગામી સમયમાં જ્યારે ચૂંટણીઓ જાહેર થશે ત્યારે, કારણ કે અત્યારથી કહેવું એ મુશ્કેલ છે, વહેલું છે. અમે અમારી રીતે મહેનત કરી રહ્યા છીએ, ઇન્ડિયા ગઠબંધનના સાથી સભ્યો એની રીતે મહેનત કરી રહ્યા છે. તમે જુઓ, બે વિપક્ષ તરીકે મજબૂતાઈથી અત્યારે લોકોની વચ્ચે છે. અમે કોશિશ એવી કરીશું કે લોકોની જે ઈચ્છા છે એ પૂરી થાય, પણ અલ્ટિમેટલી જ્યારે ચૂંટણીઓ જાહેર થશે, કોઈ પણ એ ચૂંટણીઓ જાહેર થયા પછી અમે એલાયન્સની જાહેરાત કરી શકીએ ને અમારા શીર્ષ નેતૃત્વ સાથે ચર્ચા વિચારણા કરીને. એટલે અત્યારે કહેવું મુશ્કેલ છે, પણ અત્યારે અમે બંને એવી રીતે કામ કરી રહ્યા છીએ જેના કારણે પ્રજાના એક અવાજ બનવાની કોશિશ થાય, સાથે સાથે ભ્રષ્ટ ભાજપનું જે તંત્ર છે એ ખુલ્લું પડે.
આવનારી ચૂંટણીમાં દિલ્હીની અંદર સીએમ તરીકેનો ચહેરો અરવિંદ કેજરીવાલજી જ રહેશે કે પછી આતિશીજીને ચાલુ રાખવામાં આવશે? જીતે તો?
બિલકુલ, આગામી દિલ્હીની ચૂંટણીઓમાં ખુદ અરવિંદજીએ અને આતિશીજીએ કહ્યું છે અને આતિશીજીએ ખુરશી પણ ખાલી રાખી છે, એટલે આગામી દિલ્હીની જે ચૂંટણી છે એ માનનીય અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં એમના મુખ્યમંત્રી પદના એ ચહેરા તરીકે એ ચૂંટણીઓ લડાશે અને મને પૂરો વિશ્વાસ છે કે ગુજરાતવાસીઓ મુખ્યમંત્રી તરીકે ફરીથી ઈમાનદારીનો સર્ટિફિકેટ આપી જે ભાજપે અરવિંદજીની જે ઈમાનદારીની અને કામની રાજનીતિની જે છાપ હતી એને ડેમેજ કરવાની કોશિશ કરી છે અને ફરીથી દિલ્હીવાસીઓ સર્ટિફિકેટ આપી અને અરવિંદજીને મુખ્યમંત્રી તરીકે બનાવશે.
રાજકોટના આટકોટમાં કેસ બન્યો હતો બળાત્કારનો, એમાં હજુ પણ બે લોકોને પકડવાના બાકી છે. એના પછી આપણે દાહોદમાં પણ જોયું અને હવે વડોદરાના ભાયલીમાં પણ આવો કેસ આવ્યો છે અને ઉપરથી નવરાત્રીનો સમય ચાલી રહ્યો છે.
બિલકુલ, જુઓ, ભાજપ છે એ એને સત્તાથી કે બંધારણથી કોઈ મતલબ નથી, એનો સ્પષ્ટ છે. ભાજપના આટ જસદણના આટકોટની તમે વાત કરો છો, એમાં ભાજપના નેતાઓ છે એટલે એ ફરાર છે.
ભાજપના નેતાઓ જેટલા હોય, તમે જુઓ ભાજપમાં અત્યારે એ જ લોકો જોડાયા છે અથવા તો ભાજપમાં છે. મને તો ઘણી જોડે વાતો થાય એટલે કાં તો એ બળાત્કારી હોય છે, કાં એને ગૌચર જમીન કબજો કર્યો હશે, કાં એ ખોટા ધંધામાં સંડોવાયેલો હશે, કાં ડ્રગ્સના ધંધામાં સંડોવાયેલો હશે. એટલે ભાજપ છે એને એને પોતાનું પહેરો આપે છે કે તમે ભાજપમાં રહેશો તો બળાત્કારી હશો તો છૂટી જશે. તમે બહુ સારો સવાલ કર્યો કે બળાત્કારની ઘટનાઓ દરરોજ બનતી રહે છે. હમણાં મહેરા મહેસાણામાં બની, તમે જુઓ મોડાસામાં બની છે, સુરેન્દ્રનગરમાં પાંચ વર્ષની દીકરીને પીંખી નાખી ચાર દિવસ પહેલા. ભાજપનું કનેક્શન જ્યાં નીકળે એટલે આરોપી ફરાર થઈ જાય, આરોપી મળે નહીં, આરોપીને બચાવી લેવામાં આવે. એટલે ભાજપ છે એ બહુ ક્લિયર મેસેજ આપે છે કે જેટલા પણ ભ્રષ્ટાચારી છે, બળાત્કારીઓ છે, ગુંડાઓ છે, એ અમારી જોડે રહો તો અમારી પોલીસ પર તમારું કંઈ બગાડી નહીં શકે. એટલે પોલીસને પણ મારી વિનંતી છે કે કાયદાની રીતે કામ કરે. આગામી સમયમાં તમારે પણ આ બધામાં તપાસોમાં પાછો જેલમાં ન જવું પડે.
ડભોઈના ધારાસભ્ય છે, એમણે જબરદસ્તી ટીલા કરાવડાવવાની વાત કરી હતી અને ગઈકાલની વાત કરીએ અમદાવાદની અંદર નવરાત્રીમાં જબરદસ્તી રીતના વીએચપી ને બધાએ ટીલા કરાવડાવ્યા છે અને આખી બબાલ થઈ હતી, એ ઉપર આપ શું કરશો?
બિલકુલ મેં જોયું છે કે જે રીતે પોલીસે લાઠીચાર્જ કર્યો છે કેટલાક કાર્યકર્તાઓ ઉપર, હું એવું માનું છું કે આસ્થાનો જે પર્વ છે એને આસ્થાનું પર્વ રહેવા દઈએ, એને ક્યારેય રાજનીતિ સાથે ન જોડવું જોઈએ. કોઈએ પણ, એ કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ સંગઠન હોય, આ આસ્થાનો પર્વ છે. મા ભગવતીની આરાધના આપણે કરીએ છીએ અને માના સંતાનો છીએ, જગદંબાઓ છીએ. નવરાત્રિમાં નવ દિવસ આપણે એના ઉપવાસ કરીએ, માતાજીની પ્રાર્થના કરીએ. એમાં કોઈને પણ હું એમ કહું છું ખલેલ પહોંચાડ્યા વગર જો કરીશું તો જ મા રાજી થશે. એટલે માને જો રાજી કરવા હોય, મા ભગવતીને રાજી કરવા હોય, તો મને એવું લાગે છે કે આપણે આપણા રાજનીતિક ફાયદા આમાં ન જોવા જોઈએ. ઘણા મને મેં સાંભળ્યું હતું કે ગૃહમંત્રી શ્રી એવું કીધું પાંચ વાગ્યા સુધી ગરબા રમે. ક્યાંય રમવા નથી દેતા પાંચ વાગ્યા સુધી. ગૃહમંત્રી આવે મારી જોડે, હું તને લઈ જાઉં, ત્યાં હું ગૃહમંત્રીને ચેલેન્જ આપું છું. ભાઈ શ્રી ગૃહમંત્રી જે ઈસુદાન ગઢવી તમને ચેલેન્જ આપે છે, તમે તમે કયો એ તારીખે આપણે જઈએ પાંચ વાગે, હું કહું કહું એ ગરબામાં જઈએ. ક્યાં પાંચ વાગ્યા સુધી ચાલવા દે છે? અને પાંચ વાગ્યા સુધી તમે પોલીસની વ્યવસ્થા કરી કે નહીં? આજે માતાબેન દીકરીઓ સુરક્ષિત છે કે નહીં એ તમે જુઓ. અને તમે ખાલી વીડિયો પર વીડિયો બાઇટ કરતા જાઓ છો, મીડિયામાં ચલાવતા જાઓ છો. મીડિયાને પણ મારી વિનંતી છે કે સવાલ કરો. કમિશનર તો બાર વાગ્યા સુધીનો કહે છે, તો બાર વાગ્યા સુધીનો કમિશનર કહે છે એટલે કાં તો કમિશનર ખોટા છે કાં ગૃહમંત્રી ખોટા છે. અને જો ગૃહમંત્રી ખોટા હોય તો ગૃહમંત્રી જવાબ આપવો જોઈએ. પ્રજાની આસ્થા સાથે ખિલવાડ શું કામ કરે છે ગૃહમંત્રી? કોણે અધિકાર આપ્યો ગૃહમંત્રીને? અને ગરબા છે, આપણા માતાજીનો તહેવાર છે, તો માતાજીના તહેવારમાં આપણે, હું તો એમ કહું છું, આખી રાત ઉજવણી સારી રીતે થવી જોઈએ માતાબેન દીકરીઓની સુરક્ષાને. તો તમારા પોલીસને કોઈ જાહેરનામું બહાર પડે એવી રીતે? તમારો પોલીસ તો કંઈક અલગ જાહેરનામું પાડે, તમારા કલેક્ટર અલગ જાહેરનામું બહાર પડે છે. એટલે આ ડબલ ઢોલકી મને લાગે છે કે આસ્થાના વિષયમાં ના કરવી જોઈએ. એનાથી કંઈ ગૃહમંત્રીને અત્યારે મત મળી નથી જવાના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.